SURAT ના વરિયાવમાં બાળક ખુલ્લી ગટરમાં પડી મોતને ભેટ્યાના મામલે પોલીસે જવાબદાર અધિકારી કે કર્મચારી સામે સપરાધ મનુષ્યવધનો ગુનો નોંધ્યો. જે પણ અધિકારી કે કર્મચારી કસૂરવાર સાબિત થશે તેની સામે કાર્યવાહી થશે. SURAT મનપાની ગંભીર બેદરકારીના કારણે ગટરના ખુલ્લા ઢાંકણામાંથી નીચે પડેલા બે વર્ષના માસૂમ બાળકે જીવ ગુમાવવો પડ્યો હતો. વરસાદી ગટરમાં પડેલા બાળકનો મૃતદેહ પમ્પિંગ સ્ટેશનમાં મળ્યો હતો. મૃતદેહ સ્મીમેરમાં લઈ જવાતા પરિવારે કસૂરવાર અધિકારીઓ સામે પગલાં ન લેવાય ત્યાં સુધી પોસ્ટમોર્ટમ કરાવવા અને મૃતદેહ સ્વીકારવા ઇનકાર કર્યો હતો. ત્યારબાદ અમરોલી POLICE દ્વારા પાલિકાના ગટર વિભાગના જવાબદાર અધિકારી કે કર્મચારી વિરુદ્ધ સાપરાજ મનુષ્યવધનો ગુનો દાખલ કર્યો છે. તપાસમાં જે કસૂરવાર નીકળશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. હાલ બાળકના મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારબાદ પરિવારને બાળકનો મૃતદેહ સોંપવામાં આવશે.
સર, આ જે બાળકની જે ઘટના હતી, કઈ રીતે ઘટના હતી અને કઈ રીતે ગુનો દાખલ, કઈ રીતે તપાસ?
અમરોલી POLICE સ્ટેશન વિસ્તારમાં બે વર્ષનું બાળક ગટરમાં પડી ગયેલ, જે દુઃખદ ઘટના બનેલ. ત્યારબાદ મૃતદેહ મળી આવતા ગઈકાલે બીએનએસ કલમ એકસો પાંચ ચોપન મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને હાલ ફોરેન્સિક પીએમ અને પેનલ પીએમ કરવામાં આવી રહેલ છે.
કઈ રીતની તપાસ કરશે હવે POLICE?
હવે POLICE પ્રાયોગિક પુરાવા એકત્ર કરી તેમાં એફએસએલની મદદ લઈ આગળની જે પણ છે કાયદેસરની તપાસ કરવામાં આવશે.